જય આદિવાસી. હાલના અંદર આજે આપેલે સુબીર ભેગા હોઈને હાવ અને તેને માટે અમે ત્રણસો અગિયાર ગામડાના અંદર કન્ટિન્યુ લગાતાર ગાવ ગાવ સુધી પહોંચવાના પ્રયાસ કરનાર. એને માટે તાકીમાના જો સમાજ હા, જો માને માતાઓ હાથ, જેમાંના દિવ્યાંગ પરિવાર હાથ, તેવર સરકાર ગુજરાતની નજર ટાક અને તેના હકના જે નિવાલા હતા તેને પેટ સુધી પહોંચો તેને માટે પૂરા અમે પ્રયાસ કરનાર.
ए गावा लोक आपल्या आता या छोराकला रेडी काढूला हा ओखा अखो अखा गाव लोक अखा निंगजा रेडी रेडी जावला हा रोडे रोडे जाला तोठा जेवण कोरला हा थोडा या करजा चलो रे. सरकार बदलनी है,
जो सरकार निकम्मी है
वो सरकार बदलनी है. चलो. आदिवासी लढाई हारो आज रेडी काढी रे.
હવેલભાઈ, જમવાનું આપો.
હા સાહેબ, હા સાહેબ.
ખાસ કરીને આંદોલન આના માટે કર્યા છે કે વૃદ્ધ પરિવાર છે, દિવ્યાંગ છે કે વિધવા બહેનો છે, એમને પેન્શનમાં વધારો થાય એના માટે.
જે તમારે સરકાર પાસેથી શું શું માંગ છે?
સરકાર પાસેથી માંગણી એવી છે કે વૃદ્ધ પરિવાર માટે સરકાર અગિયારસો રૂપિયા આપે છે, દિવ્યાંગો માટે હજાર અગિયારસો આપે છે અને વિધવા માટે આપે છે. અમારું માગણીઓ છે કે એમનો વધારો થાય, સાડા ત્રણ ચાર હજાર એમને પેન્શનમાં વધારો થવું જોઈએ, મળવું જોઈએ એમને. કેમ કે અહીંયા રોજગારી નથી, કોઈ કોઈ જાતની સુખ સુવિધા નથી, એના કારણે લોકો ત્રાસી ગયેલા છે અને મોંઘવારીને સામે લડવા માટે હજાર રૂપિયાના પેન્શનમાં જીવન ધોરણ નહીં ચાલે. તો અમારી એક જ માંગણી છે, એમની પેન્શન વધવી જોઈએ.
જો સરકાર તમારી માંગણી પૂર્ણ ના કરે તો?
તો અમે ઉગ્ર આંદોલન, હવે આ આંદોલન અમે જારી રાખીશું. હવે પછી આ આંદોલન પીછેહટ નહીં થશે, કેમ કે ઘણીવાર અમે આવેદન માટે આવેદનો આપ્યા, રિમાઇન્ડર આવેદન આપ્યા, સરકાર મૌન હતી, સરકારને ધ્યાનમાં નથી. વારે ઘડી ધ્યાનમાં લાવવા માટે રિમાઇન્ડર આવેદન આપ્યા, છતાંય સરકારે અમને નજરઅંદાજ કર્યા. આજે જે સુબીરથી અમે દિવ્યાંગ, વિધવા બહેનો અને વૃદ્ધ પરિવારો માટે જે મિટિંગનું આયોજન રાખેલ, તેમાં વિધવા બહેનો, દિવ્યાંગ અને વૃદ્ધ પરિવારના માન્ય કલેક્ટર સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી અને ધવલભાઈ પટેલ સાંસદને અમારા અહેવાલો મોકલાવેલા. તેના પર પ્રતિક્રિયા સારી ના આપવામાં આપવાના આપવામાં ના આવેલ, તેના કારણે આજે આ પત્રીસ બત્રીસ કિલોમીટર અને પદયાત્રા આજે સુબીરથી આહવા મથક જાય છે અને કલેક્ટર સાહેબ સ્થળ ઉપર આ ધરના રાખેલ છે.
तो भी काई भी हुई हो तो मैं आरडा क्या करी ए ओखा गवाई जा रो થોડાક બમલું ના તે તે પણ માં બમલા હા અને તે પણ માં એવા કર હા એ ઓખા ગાવાઈ લોકને ઘરના યોગ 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 બાંધાઈ જા રો.
અમે દસ તારીખે સુબીર ગામમાંથી જે પદયાત્રાનું આયોજન કરેલ, તેમાં આજે બત્રીસ કિલોમીટરની જે યાત્રા છે તેમાં વૃદ્ધ પરિવાર, દિવ્યાંગ પરિવાર અને વિધવા બહેનો તેમના હક અધિકાર માટે અમે આ યાત્રાનું આયોજન કરેલ છે, જેથી સરકાર અમારા ઉપર ગંભીરતાપૂર્વક નોંધ લે. આ નિંદ્રામાં સરકાર છે એ નીંદમાંથી જગાવવા માટે અમારા ઉપર ધ્યાન ધરવે. હું સાથે કહેવા માંગુ છું કે આજે અમારું રોકાણ કોટબા ગામ ખાતે હતું. હવે કોટબા ગામથી અમારી એ યાત્રા શરૂ થાય છે અને આ મેસેજ હું હર ગ્રુપમાં નાખું છું. કાલે કલેક્ટર સાહેબ કચેરી, આજે આજે અમે આહવા, આજે અગિયાર તારીખ આવે છે, આહવા કલેક્ટર કચેરીએ બી અમે ધરના કરીશું. જય
बदलनी है,
जो सरकार निकम्मी है,
वो सरकार बदलनी है।
वृद्ध परिवार के सम्मान में,
बी एस पी मैदान में,
विधवा बहनों के सम्मान में,
बी एस पी मैदान में,
दिव्यांग के सम्मान में,
बी एस पी मैदान में।
नहीं तो खुर्ची आवाज दो, आवाज દો. કલાકનો સમય આપીએ છે, બે કલાક ને તો હવે આજે કલેક્ટર કચેરીને તાળો લગાવીશું. આજે જેલ જવા માટે બી અમે મૂડમાં છે અને તૈયાર છે જેલ ભોગવા માટે. બહેનો તૈયાર છો ને? આજે કલેક્ટર કચેરીને તાળો મારીશું. ઘણા વર્ષોથી અમે આવેદન પત્ર આપ્યા, રિમાઇન્ડર આવેદન પત્ર આપ્યા, પરંતુ કલેક્ટર સાહેબે ધ્યાનમાં ન લીધું. એના કારણે આજે અમે પાછા અહીંયા કલેક્ટર કચેરી આવી અને અમને અધિકારી જવાબ આપે તો ઠીક, નહીં તો તાળો મારીશું. કેમ સાહેબ? બહાર છે, અમારી માગણી માટે આવ્યા છે સાહેબ અમે. ના સાહેબ, એટલે સાહેબ અમને જેલમાં નાખવાના છો? ના, મગજમારીની વાત જ નથી. અમે હકની માગણી, આપ સાહેબ સાથે અમારી કોઈ બહેસ નથી.
કલેક્ટર કચેરી શાના માટે છે? અમારા પરિવાર માટે છે ને, ડાંગ જિલ્લાના પબ્લિક માટે છે. નહીં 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 નહીં.
ચાલો બહેનો, જેલ જવા માટે તૈયાર થઈ જાઓ. ચાલો પકડો અમને. અમને આવેદન આપવા માટે રોકવામાં આવે છે, અમારી વાત મૂકવા માટે રોકવામાં આવે છે. અમે જ્યારે અમારો મુદ્દા ઉચકીએ છીએ ત્યારે પોલીસ ગાડી બોલાવીને અમને નજર કેદ યા ડિટેન કરવામાં આવે છે. આ રીતેની વ્યવસ્થાની સરકાર હોય ગુજરાતની, લાલચ છે અમારા સમાજનું કોઈ ભલું થાય.
आवाज दो, आवाज दो,
અમારી હમારી માંગે.
हमारा हक मांगते, नहीं किसी से भीख मांगते, हम हमारा हक मांगते।
કેમેરા હિલાવો, કેમેરા ખાલી હિલાવો.
आवाज दो, आवाज दो।
માન્ય એકસો તોતેર ડાંગ જિલ્લાના વિધાનસભા ધારાસભ્યને અમે આપેલા, વિધાયક એકસો છવ્વીસ સાંસદને આપેલા. આ વૃદ્ધ પેન્શન વધારવા માટે આજે વૃદ્ધો અહીંયા વૃદ્ધ લોકો છે, વિધવા બહેનો છે, દિવ્યાંગ પરિવાર આવી હાલતમાં જીવે છે. એમના માતા પિતા છે ત્યાર સુધી એમની દેખરેખ કરશે. જ્યારે એમની માતા પિતા ન હોય તો એમની શું વ્યવસ્થા થશે, આ સરકારે નોંધ લેવી જોઈએ. પછી વિધવા બહેનો છે, વિધવા બહેનો જ્યારે ઘરની બાઈનો ઘરેલું જ્યારે પતી જતો હોય ત્યારે એમના ઉપર જે ભાર પડી પડતો હોય ઘરનું ઘર ચલાવવા માટે, લાઇટ બિલ, છોકરાઓના કપડાં માટે, બોલપેન માટે, બોલપેન, પછી એમને અપડાઉન કરવા માટે, ભણતર માટે, રોજગારી મેળવવા માટે, રોજગારીનું કોઈ ઠેકાણું નથી. તે જ રીતે વૃદ્ધ પરિવાર છે. હવે મહારાષ્ટ્રના અંદર કેવું છે કે પચીસો રૂપિયા કે બે હજાર રૂપિયા એ લોકોને પેન્શન આપવામાં આવે છે. હું ત્યાર પછી ત્યાં કોઈ બીપીએલની મર્યાદા નથી. તો આ ગુજરાત જ એવું છે જેમાં બીપીએલની મર્યાદા આપીને એમને પેન્શનથી વંચિત રાખવામાં આવે છે. અમારી આ માગણીઓ છે કે આપ સાહેબ આ અમારા આવેદનપત્ર માન્ય ડાંગ જિલ્લાના ધારાસભ્ય અને વલસાડ છવ્વીસ સાંસદ, ન્યૂ દિલ્હી પ્રધાનમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી અને માન્ય કલેક્ટર કલેક્ટર સમયનો આપ્યા આપીએ છીએ. ત્યાર પછી સાહેબ અમે આવનાર સમય આપ સાહેબને કચેરીને તાળો મારીશું, તેમાં પછી આપ સાહેબ જે યોગ્ય પગલાં ભરવાના હોય અમારા પર ભરી શકો છો. આજનું આવેદન અમને તમને આપીએ છીએ. યા માને હારું બેનો એ પાંચ દો.
चला चला
અકાની ના અકાની ના
एक दोन जण झाला क्षेत्रूना काम करता. आम्ही ऑफिसात जाऊ का काय काय नाही गेलो सारे आम्ही पुरा होई जायला.
ચોથી વારના આવેદન. હા સાહેબ, ચોથી વારના આમના આવેદન.
અહીંયા વારે ઘડી અમે કલેક્ટર, માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલા, માન્ય એકસો તોતેર ડાંગ જિલ્લાના વિધાનસભા ધારાસભ્યને અમે આપેલા, વિધાયક એકસો છવ્વીસ સાંસદને આપેલા. આ વૃદ્ધ પેન્શન વધારવા માટે આજે વૃદ્ધો અહીંયા વૃદ્ધ લોકો છે, વિધવા બહેનો છે, દિવ્યાંગ પરિવાર આવી હાલતમાં જીવે છે. એમના માતા પિતા છે ત્યાર સુધી એમની દેખરેખ કરશે. જ્યારે એમની માતા પિતા ન હોય તો એમની શું વ્યવસ્થા થશે, આ સરકારે નોંધ લેવી જોઈએ. પછી વિધવા બહેનો છે, વિધવા બહેનો જ્યારે ઘરની બાઈનો ઘરેલું જ્યારે પતી જતો હોય ત્યારે એમના ઉપર જે ભાર પડી પડતો હોય ઘરનું ઘર ચલાવવા માટે, લાઇટ બિલ, છોકરાઓના કપડાં માટે, બોલપેન માટે, બોલપેન, પછી એમને અપડાઉન કરવા માટે, ભણતર માટે, રોજગારી મેળવવા માટે, રોજગારીનું કોઈ ઠેકાણું નથી. તે જ રીતે વૃદ્ધ પરિવાર છે. હવે મહારાષ્ટ્રના અંદર કેવું છે કે પચીસો રૂપિયા કે બે હજાર રૂપિયા એ લોકોને પેન્શન આપવામાં આવે છે. ત્યાર પછી ત્યાં કોઈ બીપીએલની મર્યાદા નથી. તો આ ગુજરાત જ એવું છે જેમાં બીપીએલની મર્યાદા આપીને એમને પેન્શનથી વંચિત રાખવામાં આવે છે. અમારી આ માગણીઓ છે કે આપ સાહેબ આ અમારા આવેદનપત્ર માન્ય ડાંગ જિલ્લાના ધારાસભ્ય અને વલસાડ છવ્વીસ સાંસદ, ન્યૂ દિલ્હી પ્રધાનમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી અને માન્ય કલેક્ટર કલેક્ટર સાહેબ થ્રુ આ અહેવાલો મોકલાવશો અને અમને ટૂંક સમયમાં, વધુ સમય ના આપતા ટૂંક સમયમાં અમે તમને આ નિવેદન કરીએ છીએ કે તાત્કાલ એના અમને જવાબ આપવામાં આવે. બે બે મહિનો આપ્યા આપીએ છીએ. ત્યાર પછી સાહેબ અમે આવનાર સમય આપ સાહેબને કચેરીને તાળો મારીશું, તેમાં પછી આપ સાહેબ જે યોગ્ય પગલાં ભરવાના હોય અમારા પર ભરી શકો છો. આજનું આવેદન અમને તમને આપીએ છીએ. યા માને હરી બેનો યા પાંચ જણ
પાછળ.
અકાલી येणार, અકાલી येणार.
એક ને दोन जण साला શેત્રુના કામ કરતા.